આજે હું તમારી સાથે શેર કરીશ સિલ્ક સાડીઓનો ખજાનો. બાંધણી, પટોલા, ઘરચોલા બધી જ સિલ્ક સાડી તમને અજમેરા ફેશન આપશે મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં. અજમેરા ફેશન આપે છે 500 રૂપિયામાં સાડી, એ પણ મેન્યુફેક્ચરિંગ પ્રાઇસ છે, અમારી પોતાની બનાવટવાળી સાડી છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ સિલ્ક સાડીઓનો ખજાનો. હા દર્શકો, સિલ્ક સાડીઓનો ખજાનો. શું તમે ક્યાંય સાંભળ્યું છે 500 રૂપિયામાં કોઈ સિલ્ક સાડી આપે? નથી સાંભળ્યું? કઈ વાંધો નહીં. આજે તો હું તમને કહીશ કે અજમેરા ફેશન આપે છે 500 રૂપિયામાં સાડી, એ પણ મેન્યુફેક્ચરિંગ પ્રાઇસ છે, અમારી પોતાની બનાવટવાળી સાડી છે. પહેલી તો તમે સૌપ્રથમ આ પેકેજિંગ જોઈ લો, એટલી હેવી ધમાકેદાર પેકિંગ તમને અહીંયા અજમેરા ફેશન આપે છે, જેના કે તમે અહીંયા જોઈ શકો છો પર પીસમાં તમને અલગ અલગ સાડી મળશે. 8 પીસનો આ કેટલોગ છે જે તમે તમારી દુકાનમાં રાખી શકો છો. બધાને ખબર છે મકર સંક્રાંતિ છે, એના પછીના જેટલા પણ તહેવાર છે બધા તહેવારમાં મોસ્ટ ઓફ મહિલાઓને સાડી કાં તો કુર્તી પહેરવાનું ગમતું હોય છે. તો આ સાડીની અંદર એવું માનો કે મીઠાઈનો એક ડબ્બો છે જેની અંદરથી મીઠાઈની જગ્યાએ સાડી નીકળે છે. કોઈને ભેટ આપવા માટેની ખૂબ સરસ વેરાયટી છે સિલ્ક સાડી, કારણ કે સિલ્ક સાડી દરેક મહિલાનું સપનું હોય કે પોતાના વોર્ડરોબની અંદર સિલ્ક સાડી હોવી જોઈએ. એની અંદર આપણે વાત કરીએ તો બાંધણી, પટોલા, ઘરચોલા બધી જ સિલ્ક સાડી તમને અજમેરા ફેશન આપશે મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં. ચાલો તો આજની ફર્સ્ટ પાર્ટી વેર સાડી હું તમારી સાથે શેર કરીશ બ્રાસો કોન્સેપ્ટની અંદર. તમે અહીંયા જોઈ શકો છો જે પ્રમાણે વાઇન કલર લેવામાં આવ્યો છે. વાઇન કલર એટલે કે તમે જોઈ શકો છો આને વાઇન કલર કહેવામાં આવે છે આપણે. અને આની અંદર કોપર ઝરી અને ગોલ્ડન ઝરીનું મિક્સર કરીને આખામાં તમને વિવિંગ કોન્સેપ્ટ જોવા મળી રહ્યું છે. ખૂબ એટ્રેક્ટિવ એન્ડ ડિઝાઇનર કોન્સેપ્ટની સાડી છે જેની અંદર તમને 4 અલગ અલગ કલર્સ મળશે, એટલે કે આની અંદર 4 તમારે ડિઝાઇન લેવી કમ્પલસરી છે. એના પછી આપણે મોરપીચ કલરની વાત કરીએ તો હમણાં હાલમાં રનિંગમાં આ કલર બહુ જ વધારે ડિમાન્ડમાં છે. આ ખાલી તમે સાડી જોઈ લો, એકદમ સરસ સિરોસ્કી ડાયમંડની આખી સાડી રહેવાની છે જેની અંદર તમને લહેરિયા પેટર્ન મળી રહી છે. સાથે સાથે આના પાલવની વાત કરીએ તો આનો પલ્લુ તમે જોઈ શકો છો. અહીંયા પણ તમને બહુ જ સરસ ડિઝાઇનર એટ્રેક્ટિવ વર્ક મળી જશે જ્યાં તમને સિરોસ્કી ડાયમંડનું કામ જોવા મળી રહ્યું છે. હવે આની અંદર તમને કલર કોન્ટ્રાસ્ટમાં સાડી જોતી હોય તો આપણી પાસે કલર કોન્ટ્રાસ્ટમાં પણ સાડી અવેલેબલ છે. તો પહેલા આપણે જોઈ લઈએ કે આની જે પેકેજિંગ તમને મળે છે આટલી હેવી છે, તો તમે આની અંદર તમારે જેટલું માર્જિન ખેંચવું હોય ને આરામથી ખેંચી શકો છો. પ્લસ આપણે સુટકેસ પેકિંગની વાત કરીએ તો સુટકેસ પેકિંગ એટલે કે આપણે જે ઘરમાં સુટકેસ હોય એ નહીં, પણ પ્લાસ્ટિકનો એક ડબ્બો મળે છે જેની અંદર તમને 1 2 3 4 5 5 પીસનો સેટ મળશે. આ નાની સાઈઝ છે, આનાથી વધારે આપણી પાસે મોટી સાઈઝમાં પણ કલેક્શન અવેલેબલ છે. પ્રાઇસ બધાની અલગ અલગ છે. એના પછી આવે છે એકદમ છોટી, એટલે કે એકદમ નાનકડી અમથી પેકિંગ, જેની અંદર ફક્ત 4 પીસનો સેટ છે. એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું કલેક્શન રહેશે. હવે આની અંદર કઈ ટાઈપની સાડી મળે છે હું તમને બતાવી દઉં. હાલ જોવા જઈએ તો આપણે આ સાઉથ સ્પેશિયલ સાડી છે, આપણા ગુજરાતમાં નહીં ચાલે, પણ પહેરવા વાળાનો શું ભરોસો, મારા જેવી હોય તો પહેરી લે, કારણ કે મને આ ટાઈપની સાડી પહેરવાનો બહુ જ વધારે શોખ છે. કે ને કે જે વસ્તુ ટ્રેન્ડિંગ ચાલતી હોય એ વસ્તુ હું પહેરી શકું છું, મને ગમે છે. તો એ રીતના દરેક છોકરીઓના વિચાર હોઈ શકે નહીં? તો તમારે પણ આ રીતનું જે ટ્રેન્ડિંગ કલેક્શન ચાલે છે એ સાડી તમારે રાખવી ફરજિયાત છે. પછી ભલે ને આપણા ત્યાં કોઈ પહેરે કે નહીં પહેરે, પણ એ કેટલોગ રાખવામાં શું જાય? હોઈ શકે કે આપણી કિસ્મત સારી હોય ને એ કેટલોગ ચાલી ગયો ને એની અંદર જ વધારે સેલિંગ આવી તો કેટલું સારું કહેવાય, નહીં? હવે આ સાડી તમે જોઈ શકો છો, ઓરેન્જ એન્ડ યલો કલરના પટ્ટાની અંદર છે, જેની અંદર તમને આખામાં સિલ્વર ઝરીનું કામ જોવા મળી જાય છે. 7 પીસનો સેટ આવશે, 7 અલગ અલગ કલર્સ ઓપ્શન સાથે અને બહુ જ એટ્રેક્ટિવ સાડી છે. તો આ સાડી લગ્ન પ્રસંગમાં આપવા લેવા માટે ખૂબ જ સરસ રહેવાની છે. આ જોઈ લો, છે ને એકદમ સરસ પીસ. તો ચાલો જલ્દી જલ્દી સ્ક્રીનશોટ પાડી લ્યો આની પ્રાઇસ જાણવા માટે, જેનાથી તમે વિડીયો કોલ દ્વારા ઓનલાઈન પર્ચેસિંગ કરી શકો છો, કાં તો તમે ડાયરેક્ટ અહીંયા લાઈવ પર્ચેસિંગ કરવા પણ આવી શકો છો. એના પછીની આ એકદમ ક્યુટ પેકિંગ તમને મળી જશે, પ્લાસ્ટિક બેગ આવશે ને આ વધારે બેનિફિટ વાળું કહેવાય, કારણ કે આપણે કબાટમાં સાડી મૂકીએ પડી જાય, પણ આ તો ઓલરેડી ફ્રીમાં મળી રહ્યું છે પ્લાસ્ટિક બેગ. તો વધારે કરીને મહિલા આ સાડી ચોઈસ કરશે. અને આ સાડી માર્કેટમાં 1500 કે 1600 સુધી જાય છે, જે તમને ફક્ત અહીંયા 600-700 રૂપિયાની પ્રાઇસમાં મળશે. આને કહેવાય છે મેન્યુફેક્ચરિંગ પ્રાઇસ. એકદમ હાર્ડ મટીરિયલ આવશે. આને કહેવાય છે આપણે ઓર્ગેન્ઝા સિલ્ક કરીને નામ છે આનું, ડિજિટલ પ્રિન્ટમાં આવશે. અને આના સિવાય આપણી પાસે હજુ ઘણી બધી સાડીઓ છે જે તમને અજમેરા ફેશનમાં જોવાની બાકી છે. હજુ સાડીઓના કલેક્શન જોવા માંગતા હોય તો જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. બાકી હું ઊભી છું સિલ્ક સાડીના કાઉન્ટરમાં, જ્યાં તમને જગ્યા જગ્યાએ સાડી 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 ને સાડી જોવા મળવાની છે. તો ચાલો, આજનો આ નાનકડો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને જણાવજો. બાકી ઓનલાઈન ઓફલાઈન ગમે ત્યારે તમે ajmera fashion સાથે જોડાઈ શકો છો, એક કોલ એક મેસેજના માધ્યમથી. ચાલો, જય શ્રી કૃષ્ણ.